સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કર્યું હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ સુંદર મજાના વિડીયોને લાઇક પણ કરી દેજો. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 4.1નું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. સ્વાધ્યાય 4.1, પ્રશ્ન નંબર 1 આપેલો છે, નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. દ્વિચલ સુરેખ સમીકરણ એટલે જેમાં બે ચલ આપેલા હોય અને ચલની મહત્તમ ઘાત 1 હોય. તો ચાલો, નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે, તો આપણે શું કરીશું? સૌપ્રથમ નોટબુકની કિંમત તથા પેનની કિંમત બરાબર બે ચલ ધારી લઈશું. તો આપણે લખીએ, ધારો કે નોટબુકની કિંમત બરાબર એક્સ રૂપિયા, કિંમત છે એટલે આપણે પાછળ રૂપિયા લખ્યા. ત્યારબાદ પેનની કિંમત એટલે આપણે લખીએ પેનની કિંમત બરાબર વાય રૂપિયા. હવે આપણને શું કહ્યું છે કે નોટબુકની કિંમત છે જે પેનની કિંમત કરતાં કેવી છે? બમણી છે. તો આપણે લખી શકીએ રકમ મુજબ નોટબુકની કિંમત બરાબર પેનની કિંમત કરતાં બમણી, બમણી એટલે 2 ગુણ્યા પેનની કિંમત. હવે આપણે જુઓ, નોટબુકની કિંમત બરાબર એક્સ રૂપિયા લીધેલું છે, તો નોટબુકની કિંમતની જગ્યાએ આપણે એક્સ લખી દઈશું. ત્યારબાદ બરાબર આ બે એમના એમ અને ગુણ્યા પેનની કિંમત, તો પેનની કિંમત બરાબર આપણે વાય કહેલું છે, તો આટલે લખી દઈશું વાય. ત્યારબાદ હવે આ એક્સ એમના એમ રહેશે, બરાબર 2 ગુણ્યા વાય એટલે થશે 2y. હવે અહીં આપણને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે લખવાનું કહ્યું છે, તો દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 છે. એટલે કે જમણી બાજુ શું હોવું જોઈએ? 0, અને એક્સ અને વાય એટલે કે ચલવાળા બધા પદો હોવા જોઈએ ડાબી બાજુ. તો જે આ 2y છે એને આપણે ડાબી બાજુ લાવી દઈશું. તો આપણે લખી શકીએ એક્સ, આ 2y plus છે, ડાબી બાજુ આવશે તો માઇનસ 2y બરાબર 0. તો જમણી બાજુ શું આવી ગયું? 0 આવી ગયા. આથી પ્રશ્ન નંબર 1માં જે દ્વિચલ સુરેખ સમીકરણ માગ્યું હતું તે બનશે એક્સ માઇનસ 2y બરાબર 0.
ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 2નું સોલ્યુશન કરીશું. નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણોને ax plus by plus c બરાબર 0 તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ, બી અને સીની કિંમત શોધો. જેમાં પ્રથમ પ્રશ્ન છે 2x વત્તા 3y બરાબર 9.3, 5ની ઉપર છે 12. તો આપણે શું કરીશું? સૌ પ્રથમ જમણી બાજુ આપણે 0 લાવીશું અને જમણી બાજુ જે પણ સંખ્યા હોય તેને ડાબી બાજુ લઈ જઈશું. તો અહીં લખી શકાય 2x plus 3y. હવે આ સંખ્યા ડાબી બાજુ આવશે તો થઈ જશે માઇનસ 9.3, 5ની ઉપર 12 બરાબર 0. હવે આને આપણે a x plus by plus c સાથે સરખાઈએ તો એક્સના સહગુણકને કહીશું એ, વાયના સહગુણકને કહીશું બી અને અચળ પદને કહીશું સી. તો આમાં આપણે એ બરાબર મળશે 2, બી બરાબર મળશે વાયનો સહગુણક એટલે કે 3 અને સી જે અચળ પદ છે તેની બરાબર લખાશે માઇનસ 9.3, 5ની ઉપર 12. આ આવશે માઇનસ, કારણ કે આટલે સી પ્લસ છે જ્યારે આટલે માઇનસ છે, એટલે જવાબ પણ આવશે માઇનસમાં. ત્યારબાદ બીજો દાખલો જોઈએ. આમાં તો જમણી બાજુ 0 છે જ, તો ડાયરેક્ટ એ બી સીની કિંમત આપણે લખી દઈએ. તો એ બરાબર એક્સનો સહગુણક, આટલે એક્સનો સહગુણક છે નહીં એટલે લખાશે 1. ત્યારબાદ બી બરાબર વાયનો સહગુણક, તો વાયનો સહગુણક બનશે માઇનસ 1 ભાગ્યા 5, તો આટલે આવશે માઇનસ 1 ભાગ્યા 5. ત્યારબાદ અચળ પદ એટલે કે સી બરાબર માઇનસ 10. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ, જેમાં 6ને આપણે ડાબી બાજુ લઈ જઈશું. તો આપણે લખી શકીએ માઇનસ 2x plus 3y plus 6 ડાબી બાજુ આવશે તો માઇનસ 6 બરાબર 0. હવે એ બી સી લખી દઈએ તો એ બરાબર એક્સનો સહગુણક છે માઇનસ 2, બી બરાબર વાયનો સહગુણક 3 અને સી બરાબર અચળ પદ એટલે કે માઇનસ 6. ત્યારબાદ દાખલા નંબર 4 જોઈએ, જેમાં 3 વાયને આપણે લાવીશું ડાબી બાજુ, તો આપણે લખીશું એક્સ ઓછા 3 વાય બરાબર 0. તો એ બરાબર એક્સનો સહગુણક, એક્સનો સહગુણક કંઈ નથી એટલે લખાશે 1. ત્યાર બી બરાબર વાયનો સહગુણક માઇનસ 3. હવે અચળ પદ નથી એટલે સી બરાબર આપણે 0 લખી શકીએ. ત્યારબાદ દાખલા નંબર 5, જેમાં માઇનસ 5 વાયને આપણે ડાબી બાજુ લાવીશું તો 2x minus છે એટલે પ્લસ 5 વાય બરાબર 0. તો એ બરાબર એક્સનો સહગુણક છે 2, બી બરાબર વાયનો સહગુણક 5, સી છે નહીં એટલે સી બરાબર 0 લખાશે. ત્યારબાદ છઠ્ઠો દાખલો, 3x વત્તા 2 બરાબર 0. તો એ બરાબર એક્સનો સહગુણક 3, બી બરાબર વાયનો સહગુણક, હવે આટલે વાય વાળું પદ નથી તો વાયનો સહગુણક આવશે 0 અને સી બરાબર તો અચળ પદ છે 2, તો સી બરાબર 2 કહેવાશે.
ત્યારબાદ દાખલા નંબર 7નું સોલ્યુશન કરીએ તો એ બરાબર એક્સનો સહગુણક, એક્સવાળું પદ છે નહીં તો આવશે 0. બી બરાબર વાયનો સહગુણક, તો વાયનો સહગુણક છે 1 અને સી બરાબર અચળ પદ, તો અચળ પદ છે -2. ત્યારબાદ છેલ્લો દાખલો છે 5 બરાબર 2 એક્સ, તો આપણે 5 એમના એમ રાખીશું, બે એક્સને લાવીશું ડાબી બાજુ, તો -2 એક્સ બરાબર 0 મળશે. તો એ બરાબર એક્સનો સહગુણક, તો એક્સનો સહગુણક બનશે -2, બી બરાબર વાયનો સહગુણક, તો વાયનું પદ છે નહીં તો 0 અને સી બરાબર અચળ પદ જે છે 5, તો આટલે આવી જશે 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 4.1નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.